હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોતીનું કટિંગ કરતાં શીખીશું. તેમાં આપણે લંબાઈ 14 ઇંચ લેશું, 14 ભાગ્યા 2 કરીશું, 7 આવશે. 7 ગુણ્યા 3, 3 ઇંચ વધારે, 7 ઇંચ વધારે લેવાનું છે. અને આ રીતે 3 પાર્ટમાં આપણે ભાગ પાડી લેશું. ભાગ પાડ્યા બાદ જે એક ભાગ છે એક સાઈડનો, ત્યાં આપણે 7 ઇંચની લાઈન બનાવવાની છે. એ 1, 2, 3, 4, 5 વર્ષ માટે એક જ સરખી લાઈન બનાવવાની છે 7 ઇંચ, અને આ રીતે આડી લાઈન બનાવવાની છે 3 ઇંચની. અને આ રીતે આપણે બનાવી દઈશું અને અહીંયા જે વચ્ચેલો ભાગ છે ત્યાં કર્વ શેપ આપી દઈશું. હવે આ ખૂણા ઉપર આપણે 2થી 3 ઇંચ લેવાનું છે, જે બે હોય તો 2 અને 3 ફાવે તો 3, અને ગોળાઈ આપી દેવાની છે. હવે એ ગોળાઈને કટ કરી લઈશું, વચ્ચેલો ભાગ પણ કટ કરી લઈશું અને આપણે હવે કપડાં ઉપર જઈશું. કપડાં ઉપર મેં કટિંગ કરી લીધું છે. હવે સીધા ઉપર સીધું રાખીને આ રીતે લેસ એટેચ કરી દેવાની છે. બંને બાજુ લેસ એટેચ કરીશું, જે રીતે બતાવી છે એ રીતે. આ રીતે આપણે લેસ એટેચ કરી દેવાની છે. જો થઈ ગયું. હવે જે સીધો ભાગ હતો, ગોળાઈ નથી કરી, ત્યાં આ રીતે ચપટી લઈ અને 7 ઇંચનો ભાગ બનાવી દેવાનો છે. આ રીતે નાની નાની ચપટી લઈ અને 7 ઇંચ જેટલું આપણે કરવાનું છે, જેનાથી આપણે જે કર્વ શેપ બનાવ્યો હતો એમાં સેટ થઈ જાય. હવે આ રીતે બંને બાજુ કરી દીધું. હવે એને ઉલટું કરવાનું છે અને આ રીતે જેમ બતાવ્યું છે એ રીતે એને સેટ કરવાનું છે. અને આ જે ગોળાઈવાળો ભાગ છે એને ઉપર લઈ અને ગોળાઈવાળો ભાગ અને જે 7 ઇંચ આપણે ચપટીવાળો ભાગ છે એને એટેચ કરી દેવાનું છે. આ રીતે એટેચ થઈ ગયું. હવે બીજો ભાગ પણ એ રીતે તૈયાર કરી અને ગોળાઈવાળો ભાગ અને જે બંને ભાગ છે એ બંને જોઈન્ટ કરી લેવાના છે. આ જોઈન્ટ કર્યા બાદ ત્યાં આપણે સિલાઈ લગાવી. જોઈન્ટને ત્યાં જે ગોળાઈવાળા ભાગ છે એને આ રીતે સિલાઈ લગાવતા જવાનું છે. ધીરે ધીરે સિલાઈ લગાવતા જવાનું, જેનાથી આપણો એકાદી ચપટી ઓછી હોય તો આપણે લઈ લેવાની. જો આ રીતે બની ગયું છે. હવે આ જે વચ્ચેલો ગોળાઈવાળો ભાગ હતો ત્યાંથી આ રીતે પ્લીટ્સ લઈ લેવાની છે. પ્લીટ્સ લીધા પછી આ રીતે અહીંયા આપણે સેટ કરીશું અને એક સિલાઈ લગાવી દઈશું. જો આ રીતે સિલાઈ લગાવી દેવાની. સિલાઈ લગાઈ ગઈ છે. હવે શું કરીશું કે આ એક પટ્ટી લઈશું, પહોળાઈ 3 ઇંચ અને લંબાઈ 23 ઇંચ લઈશું. જે આપણી કમરનો પાર્ટ છે એનાથી 2 ઇંચ વધારે લેવાનું, જેનાથી આપણે 2 ઇંચમાં આપણે નાળીનું પાર્ટ લગાવી શકીએ. જો આ રીતે આ નાળીનો પાર્ટ તૈયાર થઈ ગયો છે. જો આ રીતે આજુબાજુ સિલાઈ લગાવી દેવાનું, એટલે નાળું લગાવવા માટે અથવા તો રબર લગાવવા માટે આપણને સારું ફાવે. અને કોઈ જગ્યાએ સિલાઈ એક જગ્યાએથી નાડું લગાવવું હોય તો નાડું અને રબર લગાવવું હોય તો લગાવી શકાય છે. હવે ચાર ચાર પાર્ટ કરી અને બધાને કોર્નર સેટ કરી લઈશું. અને આ રીતે ધોતીમાં પણ ચાર પાર્ટ કરી અને આ રીતે કોર્નર સેટ કરવાના છે. કોર્નર સેટ કર્યા પછી ધોતીની અંદરની સાઈડથી આજે આપણે નેફાનો ભાગ બનાવ્યો છે એને સીવી લેશું આ રીતે ગોળ ગોળ. અને થોડી એવું વધારે કપડું દેખાય તો આ રીતે એકાદ બે પ્લીટ્સ લઈશું તો આપણી સરસ રીતે બેલ્ટમાં સેટ થઈ જશે અને આપણી ધોતી પણ થોડી પ્લીટ્સવાળી બનશે તો આપણને ખેંચાશે, બાળકને ખેંચાશે નહીં. અને જો આ રીતે સેટ કરતું જવાનું છે અને પ્લીટ્સ લેતું જવાનું છે અને જો વચ્ચેનો ભાગ આવે ત્યાં આ રીતે પ્લીટ્સ લઈ લેવાની, એટલે છે ને સારું દેખાવમાં પણ સારું લાગે અને આપણું ફિનિશિંગ પણ સારું દેખાય છે. જો થઈ ગયું, બરાબર ને? આ રીતે કરી દેવાનું છે. ચેનલ પર નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ જો આ રીતે એને બસ હવે ડાયરેક્ટ ઉપર લઈ કપડું અને વાળી અને બસ સીધે સીધું લગાવી દેવાનું છે. આ રીતે સિલાઈ લગાવતા જવાનું, જેનાથી બેલ્ટ આપણો સરસ તૈયાર થઈ જાય છે. જો આપણો બેલ્ટ તૈયાર થઈ ગયો છે ને, હવે છે ને આ જે આપણે હોલ રાખ્યો હતો ત્યાં આપણે નાડી લગાવી દઈશું અને આ ઉપરલું દુપટ્ટા જેવું હોય છે એ છે. જો આ ધોતી આપણી એક તૈયાર છે. આવી મેં 4 ધોતી બનાવી છે. 4 ધોતીનો ઓર્ડર આવ્યો હતો. જો કેવી મસ્ત બે વ્હાઈટ છે અને બે ગ્રીન કલરની છે. આ ત્રીજી ધોતી, આ સૌથી મોટી 23 ઇંચની બનાવી છે. આ પણ 23 ઇંચની. આ ચોથા નંબરની ધોતી છે, એ પણ આપણે 23 ઇંચની બનાવી છે. એને પણ આપણે જે આ માપ લીધું છે ને એ જ પ્રમાણે માપ લઈને બનાવી છે. આવા બે દુપટ્ટા જેવા બનાવે છે. હવે આપણે મુંગટ બનાવશું, સિમ્પલ ઇઝી. વચ્ચે મોરપંખ લગાવી દેવાની, આવી લેસ લઈ લેવાની, એની મેચિંગની જે લેસ પડી હોય એ આપણે લઈ શકીએ છીએ. આ રીતે ગમની મદદથી ત્યાં લગાવી દઈશું. એ મોરપંખ લગાવી દેવાનું અને ત્યાં આપણે એને વાળી લઈશું. જો આ મસ્ત વળાઈ જશે અહીંયા. જો વળાઈ ગયું. હવે બસ સિલાઈ લગાવી દેવાની. હવે સાઈડમાં દોરી લગાવવાની. જો આ દોરી એના આ રીતે ઉલટી કરીને દોરી લગાવી દેવાની, એટલે અંદરનો ભાગ જતો રહેશે અને મસ્ત આપણો મુંગટ મસ્ત બનીને તૈયાર થઈ ગયો છે. જો કેવો સરસ લાગે છે ને, એકદમ સિમ્પલ ને સાદું. જો.